ઝઘડિયા તાલુકાના ફુલવાડી ગામે ક્રિકેટ ગ્રાઉન્ડ પર ક્રિકેટ રમવાના મુદ્દે બે જૂથો વચ્ચે ઝઘડો થતાં બંને પક્ષે સામસામે પોલીસ ફરિયાદ થઈ હતી, જેમાં કુલ મળી મહિલાઓ સહિત 27 સામે ગુનો નોંધાયો હતો. ઇજાગ્રસ્તોને ભરૂચ તેમજ અંકલેશ્વર સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ફુલવાડી ગામે ક્રિકેટ મેદાન પર ક્રિકેટ રમવાના મુદ્દે પટેલ સમાજના અને વસાવા સમાજના બે જૂથો વચ્ચે ઝઘડો થતાં વાત મારામારી સુધી પહોંચતા ઇજાગ્રસ્તોને સારવાર માટે ભરૂચ તેમજ અંકલેશ્વર લઈ જવાયા હતા. આ બાબતે બંને પક્ષોએ ઝઘડિયા પોલીસ મથકમાં લખાવેલ સામસામે ફરિયાદમાં મહિલાઓ સહિત કુલ 27 ઇસમો સામે ગુનો નોંધાયો હતો. આ અંગે ફુલવાડીના ભદ્રેશ પ્રભુભાઈ પટેલે લખાવેલ ફરિયાદ મુજબ ફુલવાડી ગામે ઝઘડિયા જીઆઈડીસીની ડીસીએમ કંપની તરફથી ક્રિકેટ મેચ યોજાતા તેમનો દીકરો મેચ રમવા ગયો હતો, ત્યારે ભદ્રેશભાઈ સવારના 9:30 વાગ્યાના અરસામાં મેચ જોવા ગયા હતા. તે દરમિયાન ગામના રાકેશભાઈ અરવિંદભાઈ વસાવા તેમજ બીજા કેટલાક છોકરાઓ ત્યાં આવ્યા હતા અને અમારે મેચ રમવી છે, અમારા ગામનું મેદાન છે, અમને રમવા દો તેમ કહેતા બોલાચાલી થયા બાદ ઝઘડો થયો હતો. આ ઝઘડા દરમિયાન ભદ્રેશભાઈ તેમજ અન્ય છોકરાઓને ઈજાઓ થતાં સારવારની જરૂરિયાતવાળાને અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઝઘડિયા પોલીસે ભદ્રેશભાઈ પટેલની ફરિયાદ મુજબ સામા પક્ષના મહિલાઓ સહિત કુલ 14 ઇસમો સામે ગુનો નોંધ્યો હતો. જ્યારે સામા પક્ષે ફુલવાડીના રાહુલ બચુભાઈ વસાવાએ લખાવેલ ફરિયાદ મુજબ તેઓ ગામના અન્ય છોકરાઓ સાથે ગામના ક્રિકેટ મેદાન પર ક્રિકેટ રમવા ગયા હતા, ત્યારે તે સમયે જીઆઈડીસીની ડીસીએમ કંપનીની બે ટીમો વચ્ચે મેચ પૂરી થયેલ હતી. તેથી આ લોકોએ અમારે રમવું છે એમ કહેતા ગામના ઉપસરપંચ સંદીપ પટેલે જણાવ્યું કે તમને મેચ રમાડવાના નથી, અમે ડીસીએમ કંપની સાથે મેચ રમવાના છીએ. આમ ફરિયાદમાં જીઆઈડીસીની ડીસીએમ કંપનીનો ઉલ્લેખ જોવા મળતા આ બાબતમાં ડીસીએમ કંપનીની શું ભૂમિકા હશે એ બાબતે પણ સવાલો ઊભા થયા છે. આ દરમિયાન બોલાચાલી બાદ થયેલી ઝઘડામાં સામા પક્ષ દ્વારા તેમના પક્ષના કેટલાક ઇસમોને ઈજાઓ પહોંચાડતા ઈજાગ્રસ્તોને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા. રાહુલ વસાવાની ફરિયાદ મુજબ ઝઘડિયા પોલીસે ગામના સરપંચ સંદીપ પટેલ સહિત કુલ 13 ઇસમો સામે ગુનો દાખલ કર્યો હતો. પોલીસે આ બાબતે રાહુલ વસાવાની ફરિયાદને લઈને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ પ્રતિબંધ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ ગીતાબેન છે. હું ફુલવાડીથી આવું છું. રાત્રે પટેલ લોકો આવ્યા હતા, લાઇટ કરવા આવ્યા હતા. અમારા છોકરાએ એવું કીધું કે તમે 2 મહિનાથી લાઇટ બંધ છે, તમે કરંટ લાગે એવું છે, તમે સવારે આવીને કરજો. તો પેલા એવું ગાળાગાળી કરવા માંડ્યા, તો છોકરાને અમે કીધું કે કેમ તમે છોકરાને આવી રીતના ગાળાગાળી કરો છો? તો કે ના, તમારું થાય છે, હવે તમારું કરીએ. એ રીતના અમને ધમકી આપતા હતા આવીને. તો પછી 5 મિનિટ, થોડી 5 મિનિટ બી નથી થઈ ને એ લોકો આવી પડ્યા, ફોન કરીને બોલાવી લીધા. અમને ઘરમાં ઘૂસી ઘૂસીને મારવા માંડ્યા, છોકરાને મારવા માર્યા, આવો વહુને મારી મારી. પછી મારું ગળું દબાઈ રહ્યા ને જઈ તઈ હાથ મારવા લાગ્યા ને તમે હું મારા ટોલ લેવાના છે, આ રીતના બોલતા હતા, જાવ થાય તે કરી લેવ. ને હજુ બી અત્યાચાર અમારી ઉપર ચાલુ જ છે, કેમ કે રાત્રે અમે જીયા, અમે બીકથાના માયરા જીયા, અમારું કોઈ એફઆઈઆર નહીં લીધી. રાતે હું અમારું કશું નહીં થયું. અમે રાતે 3 વાગ્યા સુધી અહીં રહ્યા, અમારું કોઈ ઉકેલ આવ્યો નથી. અમને ન્યાય જોવે છે. ન્યાય વગર અમે અહીંથી જવાના નથી. અમે કંઈ બી આંદોલન કરીશું, અમને ન્યાય જોવે. નરેન્દ્ર પટેલે આ બધું કરાવ્યું છે અને પેલા લોકો એવું કહેતા હતા કે જાઓ, અમારો બોસ નરેન્દ્ર પટેલ છે, એ જે કહેશે તે અમે કરીશું, આ રીતના અમને જવાબ આપતા હતા. ને હજુ બી અમે તમારા વસાવાની કોઈ ઓકાત નહીં અમારી અગાડી, આ રીતના બોલે છે. અમને ન્યાય નથી આપતા. આખું નરેન્દ્ર પટેલનું નામ હાથે લખાયું અહીંયા, આખી એફઆઈઆર બદલવામાં આવી છે. નરેન્દ્ર પટેલનું નામ નથી આમાં. અમને એની નામ હાથે અમને એફઆઈઆર જોવે.
મારું નામ કરુણાબેન હર્ષદભાઈ વસાવા, ગામ ફુલવાડી. મારા ઘરે ઝઘડો થઈ ગયો હતો ફળિયામાં પટેલ સાથે. અમે ખાલી ઊભા રહીને જોતા હતા ને ઘરે આવીને મારવા લાગ્યા બધાને. ને પટેલ લોકો મારા ઘરવાળાને માર્યા, તે મારા ઘરવાળાને બચાવતા મેં મારા બેનના છોકરાને ભગાડીને દોડી દોડીને મારતા હતા, તો પડાવતા પડાવતા મને બી મારી થાપડ માર્યા, મને ગળું દબાવી રહ્યા, જઈ તઈ પકડતા હતા મને, મારો હાથ બી ભાંગી નાખ્યો છે નરેન્દ્ર પટેલે ને ભદ્રેશભાઈ ને કુણાલ પટેલ ને બધા પીધેલા જ હતા.
કઈ બાબતે ઝઘડો થયો?
એ લાઇટ બાબતે, હા, લાઇટ.
રાત્રે 9 વાગે આવ્યા.
9 વાગે.
રાતના 9 વાગે લાઇટ બાબત.
કેટલા જણ ઈજાગ્રસ્ત થયા છે?
એમાં બે જ જણ આવેલા, પણ 5 મિનિટમાં બધા.
હા, બે જ જણા હતા, લાઇટ કરવા આવેલા હતા. તે તેમને ભાઈઓને કીધું કે તમે જતા રહો, તે જતા રહ્યા ને પછી 5 મિનિટ માટે બધા આ પટેલ લોકો બધું ફળિયા ભેગું થઈ ગયું ને બધાને મારવા લાગ્યા.
તમે આ બાબતે પોલીસ ફરિયાદ કરી છે?
હા, કરી. તેનું કોઈ નિકાલ જ નથી ને એફઆઈઆર બી નહીં ફાડી ના કહેતા હતા, કેમ કે સવારમાં આવજો. સવારમાં બી કંઈ નહીં કર્યું ને પાછી સવારમાં લડાઈ પડી ગઈ.
શું નામ તમારું?
ભદ્રેશભાઈ પ્રભુભાઈ પટેલ.
શું બનાવ બન્યો હતો?
ગઈકાલે રવિવાર 24 તારીખના રોજ ફુલવાડી ગામની અંદર ડીસીએમ કંપની દ્વારા ટુર્નામેન્ટ રાખવામાં આવેલી, જેના માટે ફુલવાડી ગામ પંચાયત વતીથી એમને ફુલવાડી ગામનું ગ્રાઉન્ડ રમવા માટે આપવામાં આવેલું હતું. ગઈકાલે એમની ફાઇનલ હોય, એ લોકો ક્રિકેટ રમવા ત્યાં આગળ આવ્યા હતા. ત્યારે ચાલુ ક્રિકેટની અંદર અમારા ગામના જે લોકો છે, વસાવા લોકોને બધા ત્યાં આગળ દોડી આવ્યા હતા અને એમણે ત્યાં આગળ તે જ સમયે મેચ રમવા માટે જીત કરી હતી. આ લોકોને બધાય દ્વારા, સરપંચ દ્વારા, તો ડેપ્યુટી સરપંચ દ્વારા બધા વતીથી, વડીલો વતીથી સમજાવવામાં આવ્યા કે ભાઈ, આ લોકોને ગ્રાઉન્ડ આજના દિવસ માટે રમવા આપેલું છે, એ લોકોની ક્રિકેટ પૂરી થઈ જવા દો, એ બાદ તમે રમજો. છતાં પણ એ લોકો માનવા તૈયાર નહીં થયા ને એક જીદ પકડીને બેઠા કે અમારે અત્યારે જ રમવું છે. તેમ છતાં છેલ્લે એ લોકોને ખાલી માત્ર એટલું કહેવામાં આવ્યું કે ખાલી માત્ર બે ઓવર એમની બાકી છે આ ટુર્નામેન્ટની એક, તો એ લોકોને રમી લેવા દો. તો એ લોકો એક સમયે તો માની ગયા, પણ ફરીથી પાછા એ લોકો આવ્યા અને એમણે સીધું ત્યાં આગળ ગાળાગાળી ચાલુ કરી દીધી અને એકબીજાને મારવા પર ઉતરી આવ્યા અને એક છોકરાને એ લોકોએ સપાટો મારી દીધો. અને પછી ત્યાંથી તરત એ લોકો દોડીને, પ્રી પ્લાનિંગથી આ લોકો મતલબ લડવા માટે જ ગઈકાલે આવ્યા હતા. એટલે એ લોકો ગાડીમાં બધો સામાન ભરી લાવ્યા હતા અને લેડીઝો પણ બોલાવેલી, જેમની પાસે મરચાંની ભૂકીઓની પડીકીઓ બનાવીને એ લોકો તૈયારી આવ્યા હતા. લેડીઝો પાસે દાંતરડા પણ એ લોકો લઈને હંતાડીને આવ્યા હતા અને ગાડીઓની અંદર ભરપૂર પ્રમાણમાં લાકડીઓ, ગણ, હમર, લાંબા હાથાવાળા એવા બધા સામાનો લઈને આવ્યા હતા અને એ લોકો દોડીને ગયા અને પછી એકદમ જે અમારા સમાજના લોકો છે એની પર તૂટી પડ્યા. એની અંદર ઘણા લોકો ઈજાગ્રસ્ત થયા છે. અને એ બાદ અમે લોકો આની અંદર રાહુલ બચુ વસાવા જે હતો એ લોખંડનો ગણ એને પાસે હતો, એણે સીધો મારા માથા ઉપર એટેક કરી દીધો અને મારું માથું ફાડી નાખેલું. અને એની અંદર મારા બીજા ગામના લોકો પડતા મને બચાવેલા અને હું એ બાદ હું ત્યાંથી સીધો હોસ્પિટલ આવેલો અને મારી પ્રાઇવેટ ગાડીની અંદર હું ત્યાંથી હોસ્પિટલ આવેલો અને જયાબેન મોદી હોસ્પિટલમાં આવીને એડમિટ થયેલ, જ્યાં આગળ ઝઘડિયા પોલીસ સ્ટેશનથી આવીને જમાદાર લોકોએ મારો જવાબ લીધેલ છે.